नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અરવલ્લી જિલ્લાના મોડાસામાં સૌપ્રથમવાર લાયન્સક્લબ સોસાયટી લાયન્સ સેવા મંદિર દ્વારા બહેરામૂંગા યુવા બાળકો માટે ભવ્ય દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ. લાયન્સ સેવા મંદિર ખાતે બહેરામૂંગા દીકરીઓ અને દીકરાઓના સમૂહ લગ્નમાં નવદંપતીઓને શુભેચ્છા અને આશીર્વાદ આપવા આવી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ સમૂહ લગ્નમાં સંસ્થા અને દાતાઓ તરફથી કન્યાદાન આપવામાં આવશે. લાયન્સ ક્લબ સોસાયટી દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નોત્સવની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવયુગલોના પ્રભુતામાં પગલાં પાડનાર છે તેઓને સંસ્થા અને દાતાઓ તરફથી ઘરવખરી, ફર્નિચર, ઘરેણાં સહિત વસ્તુઓ આપવામાં આવશે. સંસ્થાના પ્રમુખ ડોક્ટર ટીબી પટેલ, ઉપપ્રમુખ કમલેશભાઈ પટેલ અને સર્વ કારોબારી સભ્યોશ્રી તેમજ બહેરામૂંગા શાળા અને આઈટીઆઈના શિક્ષકો અને સ્ટાફ મિત્રો સાથે સમૂહ લગ્ન પ્રસંગ જોરદાર યોજાય અને યાદગાર પ્રસંગ બની રહે એવી તૈયારીઓ થઈ રહી છે. અરવલ્લી મોડાસામાં ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત છે. લાયન્સ ક્લબ સોસાયટી મોડાસા દ્વારા તારીખ 20/4/2025ના રોજ અરવલ્લી જિલ્લામાં પ્રથમવાર બહેરા મૂંગા બાળકો માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા તેમજ આજુબાજુના વિસ્તારના બહેરા મૂંગા બાળકો લગ્ન જીવનથી વંચિત રહી ના જાય તેવા ઉમદા હેતુથી આ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર ટીબી પટેલ તેમજ સમૂહ લગ્ન પ્રોજેક્ટ ચેરમેન શ્રી કમલેશભાઈ પટેલની અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, બહેરામૂંગા દીકરા દીકરીઓના તારીખ 20/4/2025ના શુભ દિવસે પ્રભુતાના પગલાં માંડશે અને એક નવી જિંદગીની શરૂઆત કરશે. આ લાભાર્થીઓને સંસ્થા તરફથી તેમજ દાતાશ્રીઓ તરફથી તમામ પ્રકારની ઘરવખરી, ફર્નિચર તેમજ ઘરેણાં પણ આપવામાં આવશે. 1969થી ફક્ત 21 બાળકોથી શરૂ થયેલ અમારી શ્રી વાડીલાલ હીરાલાલ ગાંધી બહેરામૂંગા શાળા આજે વટવૃક્ષ બની છે, જેનું ગુજરાત રાજ્ય લેવલે નામ છે. આ સંસ્થામાં ધોરણ 1થી 8 સુધીનો અભ્યાસક્રમ ચાલે છે. સાથે સાથે ચિત્રકામ, રમતગમત વગેરે પણ શીખવવામાં આવે છે. આ બાળકો માટે અભ્યાસની વધુ તકો ઉપલબ્ધ ન હોવાથી ઘરે ગયા પછી એક રખડતા વ્યક્તિ તરીકેનું જીવન વિતાવી રહ્યા છે. આ બાળકો પોતાની રોજીરોટી જાતે કમાઈ શકે, સમાજ અને મા બાપને ભારરૂપ ન થાય તે હેતુથી 2002થી આઈટીઆઈ શરૂ કરેલ છે, જેમાં સાત ટ્રેડ ચલાવવામાં આવે છે. આ આઈટીઆઈમાં અભ્યાસ પૂર્ણ કરી ગયેલ બાળકોમાંથી 80% બાળકો પોતાની રોજીરોટી જાતે કમાય છે. હાલમાં આ સંસ્થા ખાતે 200 બહેરા મૂંગા દીકરા દીકરીઓ રહી અભ્યાસ કરે છે, જેમને રહેવા, જમવાનું, મેડિકલ સારવાર, કપડાં, બૂટ વગેરે તમામ સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. બાળકો પાસેથી કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આ પ્રકારની સાત ટ્રેડ ચાલતી આઈટીઆઈ ગુજરાત રાજ્યમાં પ્રથમ અને એકમાત્ર છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. આમ બહેરા મૂંગા બાળકોને ભણાવવા, ટેકનિકલ શિક્ષણ આપી રોજગારી મેળવી આપવી તેમજ લગ્ન પણ કરાવી આપી તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે સંસ્થા મંત્રી શ્રી ભાવેશભાઈ જયસ્વાલ તથા મંત્રી શ્રી સુરેશભાઈ પટેલ, કારોબારી સભ્યશ્રીઓ તેમજ સ્ટાફ પરિવાર ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યું છે.
અને દર વર્ષે આવા સમૂહ લગ્નનું આયોજન કરવાનું નક્કી કરેલ છે. નોંધ: આ સમૂહ લગ્ન નિમિત્તે કોઈને દાન ભેટ આપી હોય તો સંસ્થાનો તેમજ કોન્ટેક્ટ નંબર 9909909567 પર સંપર્ક કરવો. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, GPMC News 24×7 live.
Vadilal Hiralal Gandhi બહેરામુંગા school Modasa દ્વારા સંસ્થાના કારોબારી સભ્યો, પ્રમુખશ્રી અને સંસ્થાના સ્ટાફ દ્વારા એક વિચાર આવ્યો કે આ સંસ્થાની અંદર ભણતા બાળકો 70થી 80% કુંવારા રહી જાય છે, ત્યારે સમૂહ લગ્ન કરી અને અંદર અંદર બાળકોને પરણાવવાની એક યોજના મૂકવામાં આવી અને તેના ભાગરૂપે બહેરામુંગા સ્કૂલ દ્વારા સાત સમૂહ લગ્નનું આયોજન તારીખ 20/4ને રવિવારના રોજ થઈ રહેલ છે. એક અંદર ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ અંદર આગમન થઈ રહ્યું છે અને આશીર્વચન આપવાથી આવી રહ્યા છે. જે અરવલ્લી જિલ્લાના કલેક્ટર શ્રી અને મોડાસાના લોકલાડીલા ધારાસભ્ય અને મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની ઉપસ્થિતિમાં આ થવા જઈ રહ્યું છે. અને માનનીય મુખ્યમંત્રીશ્રીના જ્યારે આશીર્વચન હોય ત્યારે આ સંસ્થાની અંદર સાત યુગલોની જે સમૂહલગ્ન થઈ રહ્યા છે, એની અંદર મોડાસા નગરના શ્રેષ્ઠીઓ અને દાતાઓ દ્વારા આ યુગલોને ઘરવખરીનો તમામ સામાન પણ આપી રહ્યા છે, જેની અંદર ચમચીથી લઈ અને ગાદલા, પલંગ અને તિજોરી સુધી અને મંગળસૂત્રનું પણ અંદર આયોજન કરવામાં આવ્યું છે. તો આ ગામના તમામ શ્રેષ્ઠીઓને અપીલ કરું છું કે જો તમારી જિંદગીમાં કોઈ દાન આપવાનું રહી ગયું હોય તો આ મહાદાન કરી અને પુણ્ય કમાશો. અસ્તુ.